નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે. ગારિયાધાર તાલુકા પેન્શનર મંડળ દ્વારા સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ગારિયાધાર લોહાણા મહાજન સમાજની વાડી ખાતે તાલુકા પેન્શનર મંડળ ગારિયાધાર દ્વારા સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સર્વે નિદાન કેમ્પમાં ડોક્ટર લાખાણી સાહેબ, એમએસ સર્જન ટીબી, ડોક્ટર સાચપરા સાહેબ, એમબીબીએસ એમએસ ભાવનગર, ડોક્ટર બલર સાહેબ, ગોકુળ હોસ્પિટલ, ડોક્ટર લાડુમોર સાહેબ, બાળ રોગો નિદાન ડોક્ટર ભરોડિયા સાહેબ, ચામડીના રોગો માટે ડોક્ટર કેવન પટેલ સાહેબ, ફેફસાના રોગો માટે ડોક્ટર કાનાણી સાહેબ, નાક કાન ગળાના રોગો માટે ડોક્ટર પરમાર સાહેબ, દાંતના રોગો માટે તેમજ ડોક્ટર સોલંકી સાહેબ, જનરલ ફિઝિશિયન વગેરે ડોક્ટરો સેવા આપી હતી. આ સર્વે રોગ નિદાન કેમ્પમાં અગિયારસોથી બારસો દર્દીઓએ સર્વે રોગ નિદાન કેમ્પનો લાભ લીધો. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. તાલુકા પેન્શનર મંડળ દ્વારા યોજાયેલ સર્વે નિદાન કેમ્પમાં રાજહંસ ગ્રુપના જયેશભાઈ બી દેસાઈ તરફથી નાણાકીય ડોનેશન આપીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.